આ આમાં બાપાનો જન્મ કરાવેલો. આ ઓરડામાં, હા, આ જગ્યા આમાં આમાં બાપાનો જન્મ થયેલો આ ઓરડામાં.
આ જગ્યા ઉપર બજરંગદાસ બાપાનો જન્મ થયો.
અહીંયા દર ચૌદશ ની અહીંયા અહીંયા આવતા પોતા સવાર સુધી, વહેલા સુધી અહીંયા હવન યજ્ઞ આખી રાત યજ્ઞ કરતા અને સવારે વયા જતા. હા, હા, પોણી બસો પોણી બસો વર્ષ ઉપર રમ મહારાજા કૃષ્ણકુમાર સિંહે બંધાવેલી ધર્મશાળા છે.
અંદાજિત કેટલા વર્ષ પહેલાનું કૃષ્ણકુમાર સિંહજીએ બંધાવેલી?
હા, તે દિવસે જો અમે પૈસા લખ્યા છે, છસો રૂપિયામાં આખી બાંધકામ થયેલું છે.
સંત દેખી નમન કરીએ, જપત નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષિસ. એવા સંત શિરોમણી બજરંગદાસ બાપાના જન્મ સ્થળે આપણે પહોંચી ગયા છીએ. ત્યાર પછી આ જગ્યા ઉપર ઝાંઝરી હનુમાન, તે અંદાજિત સાતસો થી સાડી સાતસો આઠસો વર્ષ જૂનો આ જગ્યા ઉપર હનુમાનજી દાદાનો ઇતિહાસ રહેલો છે. ત્યાર પછી આ સ્થળ કઈ જગ્યા ઉપર આવેલું છે તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચેનલમાં ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં જય બજરંગદાસ બાપા તેમજ જય હનુમાનજી દાદા લખવાનું ભૂલશો નહીં. આ સ્થળ ભાવનગર શહેરમાં અધેવાડા વિસ્તારમાં આવેલું છે અને તમે અહીંયા બોર્ડ ઉપર એક્ઝેક્ટ જોઈ જ રહ્યા છો, પરમ પૂજ્ય બજરંગદાસ બાપાનો જન્મસ્થળ તેમજ ઝાંઝરી હનુમાનજી મંદિર જે અધેવાડા ભાવનગર છે. ત્યાર પછી અત્યારે જો હું એક્ઝેક્ટ આમ ગેટની બહાર જ ઊભો છું અને હવે જઈ રહ્યા છીએ અંદરની તરફ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. પ્રવેશ કરી ચૂક્યા છે અને અહીંયા ખૂબ જ ધાર્મિક અને પ્રસિદ્ધ આ જગ્યા રહેલી છે. તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, આ જગ્યાનું જે શાંતિમય વાતાવરણ ખૂબ જ મંત્ર મુગ્ધ થઈ જાય તેવું છે. અને આ જગ્યા એક સાઈડ બેક સાઈડ ઉપર જોવો ને ત્યાં ચબૂતરા માટે ઘણી બધી શણ નાખવામાં આવી છે. ત્યાર પછી આપણે મંદિરના પરિસર તરફ જઈએ તો ખૂબ જ વિશાળ જે આ જગ્યા છે અને એની વચ્ચોવચ્ચ ઘણા બધા નાના નાના મોટા વૃક્ષો આવેલા છે, પશુ પક્ષીઓ પણ વસવાટ કરી રહ્યા અને સાથે સાથે અહીંયા બજરંગદાસ બાપાનો જન્મસ્થળ તેમજ ઝાંઝરી હનુમાનજી દાદા અને રામ લક્ષ્મણ જાનકી અને મહાદેવ પણ સાથે બિરાજમાન છે. તો આપણે સંપૂર્ણ દર્શન કરવાના છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ ખાસ કરીને વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. મંદિરે દર્શને જઈ રહ્યા છીએ અને અહીંયા તમને એક સાથે જે ત્રણ મંદિરના દર્શન થશે. વચ્ચોવચ્ચ ઝાંઝરી હનુમાનજી દાદા, સાઈડમાં બજરંગદાસ બાપાનું જન્મસ્થળના દર્શન થશે અને એક સાઈડ મહાદેવના દર્શન થશે. અને તમે અત્યારે ધજા કરતા પહેલા અહીંયા અગરબત્તી અને શ્રીફળ મળે છે, તે વધારવા માટેનો અહીંયા બેક સાઈડ ઉપર સ્થાન જોઈ રહ્યા છો. અને અહીંયા કહેવાય છે કે બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ જે આ જગ્યા ઉપર થયો હતો, તો બજરંગદાસ બાપાનું પહેલાનું નામ ભક્તિરામ બાપુ હતું અને તેના ગુરુ સીતારામ બાપુ હતા. તેને આ જગ્યા ઉપર જે ઝાંઝરિયા હનુમાનજી દાદાના જગ્યા ઉપર તેનું જન્મસ્થળ થયું છે, તો તેના નામ ઉપરથી બજરંગદાસ બાપા નામ રાખવામાં આવેલું હતું. અને કહેવાય છે કે જ્યાં બજરંગદાસ બાપા હોય ત્યાં ચાનો પ્રસાદ હોય હોય ને હોય જ. અને સામેની તરફ ચાના પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી ઠંડા પાણી ને ઘણી બધી એવી સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીએ. બજરંગદાસ બાપાના દર્શન કર્યા તો તેનું જન્મ સ્થળ કઈ જગ્યાએ છે? તો મારી બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ને, તે જગ્યા ઉપર બજરંગદાસ બાપાનો જન્મ થયો હતો. તો ચાલો તે જગ્યાના દર્શન કરીએ અને આશીર્વાદ મેળવીએ. સંત શિરોમણી બજરંગદાસ બાપાના આપણે જે અહીંયા જન્મ સ્થળ છે તે જગ્યા ઉપર આવી ગયા છે. અને આ જન્મ સ્થળ ભાવનગરમાં અધેવાડા વિસ્તારમાં આવેલું છે. અને જ્યારે કહેવાય છે કે બજરંગદાસ બાપાનું જે ગામ હતું તે વલભીપુર પાસે લાખણકા ગામ છે. પછી તેનો જન્મ જે અધેવાડા વિસ્તાર ભાવનગર શહેરમાં થયો હતો અને તેમનો કર્મભૂમિ જે બગદાણા છે. તો આ જન્મ જન્મ સ્થળ અધેવાડા છે. તો તેનો જે અહીંયા હું તમને કહું ને કે પહેલાના સમયમાં જે અંદાજિત દોઢસો વર્ષ પહેલા જે બજરંગદાસ બાપા આ જગ્યા ઉપર છે, તો જે મકાન હતા એ જ રીતના આ બનેલા છે મકાન. સમય જતા અહીંયા તેનો જે કામકાજ કરવામાં આવ્યું હતું, તો તમને સંપૂર્ણ અપડેટ આપવાનું છું. તો ચાલો આપણે બજરંગદાસ બાપાના અંદર જઈને તેમના દર્શન કરીએ. અને ત્યાર પછી કહેવાય છે કે કૃષ્ણકુમાર વખતની કૃષ્ણકુમાર મહારાજ વખતની આ જગ્યા ઉપર તેમની તકદીર મારવામાં આવી છે અને તેમનું જે અહીંયા સુધારા કામકાજ તેમજ ઘણી બધી વસ્તુઓ કરવામાં આવી છે.
મહારાજા કૃષ્ણકુમાર.
અને જે પહેલાના સમયમાં મકાન હતા એ જ મકાન જુઓ તમે અહીંયા બનેલા છે. બંને સાઈડ શેડ બનાવેલા છે અને બે રૂમો છે. અત્યારે તો લાદી સ્ટાઇલ ને બધું કરવામાં આવેલું છે. ત્યાર પછી આપણે આગળ જઈએ ને તો જે આપણે બજરંગદાસ બાપાના જે બગદાણા ધામમાં જે આદિ મંદિર એ રીતના અહીંયા અત્યારે કમ્પ્લીટ કરવામાં આવી રહ્યું છે. અત્યારે તેનું કામકાજ ચાલી રહ્યું છે. ત્યાર પછી બાપાનો જન્મ કઈ જગ્યા ઉપર થયો હતો, અહીંયા એક જમણી સાઈડ ઉપર એક રૂમ છે, તે જગ્યા ઉપર બાપાના જે કહેવાય ને જન્મસ્થળ આ જગ્યા ઉપર થયો હતો. બોલીએ બજરંગદાસ બાપાની જય. બાપાનો જન્મ આ રૂમમાં થયો હતો.
બજરંગદાસ બાપાના જન્મ સ્થળના દર્શન કર્યા તો તેમને કઈ રીતના અહીંયા તેમનું જન્મ સ્થળ થયું છે તે આપણે ભગત પાસેથી જાણશો ને તે ભગત અત્યારે હાલ અધેવાડાના જ છે. તો શું નામ ભગત તમારું?
મારું નામ ચાવડા જીવણભાઈ જેઠાભાઈ, અધેવાડાના.
હા બરાબર,
અને હું અહીંયા ઘણા સમયથી સેવા કરું છું અને બાપાને સાંજ સવાર દીવો અહીંયા કરું, બે ટાઈમ આવું, હા બે ટાઈમ ડેલી કાયમ આવું. અને બાપાનો જન્મ સ્થળ આ આ જગ્યામાં બાપાનો જન્મ થયેલો. જેથી લાખણકાથી લોકોના મોસાળમાં જતા હતા, બાપાના મોસાળમાં બગદાણા આપણે સોરી ભૂમલી જતા હતા, એ સમયમાં પશુતીની પીડા થયેલી અને અમારા આ શિવ કોરબાને એ સમયમાં અમારા ગામના પટેલના ડોશી ડોશી માતા કંકુમાં નામ હતું, એમને અહીંયા પશુતીની પીડા કરીને બાપાનો જન્મ અહીંયા કરાવેલો આ જગ્યામાં.
શિવ ખબર કંકુબા.
અને પછીના બાપા બગદાણા આવી ગયા, જ્યાં એની કર્મભૂમિ થઈ. અને દર કાળી ચૌદશના દિવસે બાપા અહીંયા દર ચૌદશના દિવસે અહીંયા અહીંયા આવતા પોતા સવાર સુધી વહેલા સુધી અહીંયા હવન યજ્ઞ આખી રાત યજ્ઞ કરતા અને સવારે વ્યા જતા. દર કાળી ચૌદશની બાપા અહીંયા બિરાજમાન થતા આ જગ્યામાં.
ત્યાર પછી અત્યારે આપણે ઓલા મંજી બાપા હતા
હા, મંજી બાપા હતા એ પોતે એ તે જ્યાં સુધી જીવા ત્યાં સુધી એ બાપા અહીંયા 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 દાદા આવતા, મંજી દાદા ત્યાં દર ચૌદશની બાપા આવતા અહીંયા
દાદા. તો મિત્રો પહેલાના સમયમાં કાંઈ દવાખાના કે એવું કાંઈ હતું નહીં, એટલે અહીંયા કંકુબા દ્વારા અહીંયા જે પ્રસૂતિ કરવામાં આવ્યું હતું, બરાબર.
કંકુમાં. હા
ત્યાર પછી અત્યારે જે અહીંયા તેમની ગાદી મંદિર જે બગદાણા જે રીતના છે એ જ રીતના અહીંયા તેનું કામકાજ થઈ રહ્યું છે.
હા, જે છે એ એ જ રીતના એ બનાવે છે.
તો અત્યારે એનું કામ ક્યાં લગી પહોંચ્યું હોય, ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર દર્શન કરવા આવી શકે તેની માટે સંપૂર્ણ જે તૈયારીઓ થઈ રહી છે તે અમને બતાવજો.
હા, ચાલુ છે બસ આ. હા હા, આ આવડા અત્યારે અત્યારે છે ને પીઓપી નું કામ ચાલુ છે અત્યારે, અને વાઇનિશ કરવાનું, વાઇનિશ કરીને ગાદી મંદિર કરી બાપાના અહીંયા યજ્ઞ કરીને બિરાજમાન કરવાના અને અહીંયા મોટો ડ્રમ બનાવવાનો, આ બધું કામ ચાલુ છે અત્યારે. ઘસાઈ કામનું, જો કલર કામનું બધું ચાલુ જ છે.
અને સમય જતા મિત્રો અહીંયા છે ને તે થોડો ઘણો એનો સુધારો વધારો કરવામાં આવેલો છે. અને પહેલાના સમય જે મકાન હતો અંદાજિત કેટલા વર્ષ પહેલાનો મકાન
આ પોણી બસો પોણી બસો વર્ષ ઉપર રમ મહારાજા કૃષ્ણકુમાર સિંહે બંધાવેલી ધર્મશાળા છે.
કૃષ્ણકુમાર સિંહજીએ બંધાવેલી
હા, તે દિવસે જો અમે પૈસા લખ્યા છે છસો રૂપિયામાં આખી બાંધકામ થયેલું છે.
છસો રૂપિયામાં.
હા, છસો છ હજારમાં.
અને અહીંયા જે ત્યાંનું લાકડાનું જે એ રીતના સંપૂર્ણ એમને એમ જ
હા, પીડિયા મારીને કરેલું છે આ બધું. સ્લેબની સુવિધા નહીં ત્યારે આ પીડિયા પાણાના પથ્થર મારીને કરેલું છે. આ સ્લેબ નથી, આ પીડિયા છે બધા પથ્થરના.
એ રીતે. અને કૃષ્ણકુમાર સિંહજી તમે કહો છો તેની તકદીર પણ અહીંયા મારવામાં આવી છે.
આ તક આ તકતી છે પણ આ રહી કૃષ્ણકુમાર સિંહ નામે છે અને આ તકતી પણ છે.
અને સામેની તરફ છે તે એ શેની તકદીર?
હા, એ તકતી આ આની તારીખ જ ની છે. એમાં જેની એમાં જોયેલો છે, જેનો મારેલું છે, એમાં ડેટ મારેલી છે. અને
તારીખ એક બે ઓગણીસો ને સુડતાલીસ સંવત બે હજાર ત્રણમાં મહાસુદના જે નવું નિર્માણ કરવામાં આવ્યું એની તારીખ છે. બાપુનું સંપૂર્ણ આની માલિકા બધું લખેલું છે.
તે સમયમાં એવા બે રૂમ હતા અને આ એક રીતના આપણે કઈ સામે સામે બે ઓરડા હતા.
આ બે ઓરડા હતા, સામે સામે બે ઓરડા.
અને આગળ જે આ જમણી સાઈડ ઉપર છે તે
અને આ બાપાનો જન્મ સ્થળ છે. આ આ આ આમાં બાપાનો જન્મ કરાવેલો આ ઓરડામાં.
આ જગ્યા ઉપર બજરંગદાસ બાપાનો જન્મ થયો.
હા, આ જગ્યા આમાં આમાં બાપાનો જન્મ થયેલો આ ઓરડામાં.
બજરંગદાસ બાપાના દર્શન કરીને હવે આપણે એક્ઝેક્ટ તેમને અહીંયા સરસ મજાનો બંને સાઈડ શેડ બનાવેલો છે, એ પણ જૂના સમયનો છે, પીડિયા બીડિયા એ રીતના. અહીંયા જે કહેવાય ને બાપાનો,
હા, બાપાનો જન્મ સ્થળ છે આ.
અને આ તમે કહો છો
આ ધૂણો છે બાપાનો. જ્યારે દર ચૌદશની આવતા ત્યારે અહીંયા ધૂણામાં અહીંયા આખી રાત અહીંયા હવન કરતા ને એવું કરતા, ઘીનું ને સાણાનું યજ્ઞ કરતા ને આખી રાત અહીંયા કાળી ચૌદશની બાપા અહીંયા રહેતા.
પછી તમે અહીંયા ભગત ઓલું કહો છો કે ભજન ને
અને હા, દર દર શનિવારે અહીંયા અમે આવતા શનિવારે સુંદરકાંડ છે. ગયા ગયા શનિવારે લક્ષ્મણ બારોટનો ઓલો પ્રોગ્રામ હતો, ભજનનો પ્રોગ્રામ ગયા શનિવારે હતો.
એવા નાના મોટા કાર્યક્રમ આ જગ્યા ઉપર થતા રહે છે.
નાના મોટા કાર્યક્રમ આ કાર્યક્રમ ચાલુ છે. અને અમે મોટો ડ્રમ બનાવ્યો, શેડ બનાવ્યો. પછીનો અત્યારમાં હાલમાં સંડાસ બાથરૂમની સુવિધા ચાલુ કરી છે. સંડાસ બાથરૂમ, ટોયલેટ ને બધું બધું બાંધકામ ચાલુ છે. ધીમે ધીમે બાપાનો વિકાસ થઈ રહ્યો છે જગ્યાનો.
અને બરાબર છે. અને હાલ બજરંગદાસ બાપાનું ગામ હતું જે વલભીપુર પાસે આવેલું લાખણકા ગામ, અને આ તેમનું જન્મ સ્થળ આ
આ લાખણકા, આ લાખણકા આ જન્મ સ્થળ અને Bagdana કર્મ સ્થળ, કર્મ સ્થળ.
Bagdana કર્મ. તો કેવી મિત્રો સરસ મજાની બજરંગદાસ બાપાના ઇતિહાસ વિશે તેમજ જન્મ સ્થળ વિશે માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, દાસ બાપાની જય, જય જય સીતારામ, સીતારામ.
બોલે બજરંગદાસ બાપાની જય, બાપા જય સીતા સીતારામ. મિત્રો બજરંગદાસ બાપા દર્શન કર્યા અને તેમનો સંપૂર્ણ ઇતિહાસ મેં તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યો. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય બજરંગદાસ બાપા તેમજ ઝાંઝરિયા હનુમાનજી દાદા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.